તો અમરેલી જિલ્લાના જાફરાબાદના વઢેરા ગામમાં સિંહણ કૂવામાં ખાબકી ગઈ હતી. ત્યારે વઢેરા ગામમાં પાંત્રીસ ફૂટ ઊંડી વાવમાં સિંહણ ખાબકી હતી. જ્યારે ઘટનાની જાણ થતાં જ આરએફઓ સહિત વન વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે દોરડા અને ખાટલો ઉતારી સિંહણનું દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું. ત્યારે સિંહણને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી હતી. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે વઢેરા ગામમાં સિંહણ કૂવામાં ખાબકી હતી. ત્યારે અમરેલીના જાફરાબાદના વઢેરા ગામમાં સિંહણ કૂવામાં ખાબકી ગઈ હતી. તો વઢેરા ગામમાં પાંત્રીસ ફૂટ ઊંડી વાવમાં સિંહણ ખાબકી જતા લોકોએ આરએફઓને જાણ કરી. ત્યારે આરએફઓ સહિત વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે દોરડા અને ખાટલો ઉતારી સિંહણનું દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારે સિંહણને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી હતી.